ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ વિભાગીય કચેરી ડીસા એક અને બેના કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાયો. ભાદરવા સુદ પૂનમનો મા અંબા જગદંબાની મહામેળાનું આયોજન થાય છે, જેમાં દૂર દૂરથી મા અંબાના દર્શનને ભક્તો પગપાળા સંઘો લઈને આવતા હોય છે, ત્યારે રસ્તામાં પદયાત્રિકાઓ માટે સેવા કેમ્પોનું આયોજન થતું હોય છે, જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ લિમિટેડ વિભાગીય કચેરી ડીસા એક અને બેના કોન્ટ્રાક્ટર એસોસિએશન મિત્રો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પ દાતા ઇન્ડિયન પેટ્રોલ પંપની બાજુમાં મોટાસડા પાટિયા, પાલનપુર અંબાજી હાઈવે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના મેન આયોજક પરમાર મહેશભાઈ સોમાભાઈ રાણપુરના વતની એ કરેલ હતું. એમના કોન્ટ્રાક્ટર મિત્રોની તમામ ટીમે ખૂબ સહકાર આપેલો હતો. સેવા યાત્રી માટે નાસ્તા રૂપી ગરમાગરમ ગોટા, ગરમાગરમ જલેબી, મરચા, ચાનું આયોજન કરેલ હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સેવાનો લાભ લીધેલ હતો. ડીસા યુજીવીસીએલ ડીસા કોન્ટ્રાક્ટર મિત્રો દ્વારા સુંદર વ્યવસ્થા કરી પદયાત્રિકોની સેવા કરાઈ હતી. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.